નમસ્કાર. શૈક્ષણિક વર્ષ 2025 અને 26માં જો તમારે લોકોને ગુજરાતમાં MBBS અને બીડીએસમાં એડમિશન લેવું હોય તો એમના બીજા રાઉન્ડની ચોઇસ ફિલિંગ શરૂ થઈ ચૂકી છે. તો આજના વિડીયોમાં શેનો સમાવેશ કરવામાં આવ્યો છે કે જ્યારે તમે લોકો બીજા રાઉન્ડની ચોઇસ ફિલિંગ કરો છો ત્યારે એક લીટી લખેલ છે કે ભાઈ, તમારે લોકોને બીજા રાઉન્ડની ચોઇસ ફિલિંગ કરવી હોય તો એના માટે તમારે કન્સેન્ટ છે એ આપવો પડશે. તો આ કન્સેન્ટ શું છે, એમાં કઈ કઈ બાબતો લખેલી હોય છે, ક્યારે આપવાનો હોય છે, એની સંપૂર્ણ માહિતી છે આ વિડીયોમાં આપવામાં આવી છે. હવે સૌથી પહેલાં તમારે લોકોએ કમિટીની વેબસાઇટ ઓપન કરવાની છે. એમાં અંડર ગ્રેજ્યુએટ એડમિશનમાં મેડિકલ અને ડેન્ટલ છે તેની ઉપર ક્લિક કરવાનું. જેવું ક્લિક કરશો એટલે તમારી સામે આ રીતનું પેજ છે એમાં ઓપન થાય છે. પછી તમારે લોકોને લોગિન ફોર યુજી MBBS અને બીડીએસ એડમિશન એની ઉપર ક્લિક કરવાનું છે. એના પછી તમારે લોકોએ કેન્ડિડેટ રજિસ્ટ્રેશન અથવા તો લોગિન છે એની ઉપર ક્લિક કરવાનું છે. જેવું ક્લિક કરશો એટલે તમારી સામે આ રીતનું પેજ છે ઓપન થશે. હવે એમાં તમારે લોકોએ યુઝર આઈડી લખવાનો છે, પાસવર્ડ લખવાનો છે, 14 ડિજિટનો પિન લખવાનો છે અને કેપ્ચા નાખીને લોગિન કરવાનું રહેશે. હવે તમારી સામે લોગિન કરશો એટલે આ રીતનું ઓપન થશે. હવે તમારા થ્રી ડોટ છે એની ઉપર તમારે લોકોએ જવાનું છે. હવે જેવું થ્રી ડોટ ઉપર જશો એટલે તમારી સામે એટલા ઓપ્શન છે એ ઓપન થશે. હવે કયા કયા ઓપ્શન છે એ તમે જોઈ શકો છો. પહેલું આપેલ છે રજિસ્ટ્રેશન ડિટેલ આપેલું છે, પછી ચોઇસ ડિટેલ આપેલું છે, રિઝલ્ટ છે, ફીસ પેમેન્ટ ડિટેલ છે, હોમ છે અને લોગ આઉટ છે. હવે તમારે સૌથી પહેલાં ચોઇસ ડિટેલ નામનો ઓપ્શન છે એમાં તમારે જવાનું છે. એટલે તમારી સામે આટલા ઓપ્શન ઓપન થશે. એમાં તમારે આપ્યું છે વ્યૂ ચોઇસ આપ્યું છે, અવેલેબલ ચોઇસ આપ્યું છે, કન્સેન્ટ એન્ડ ફિલ ચોઇસ આપ્યું છે. તો તમારે કન્સેન્ટ અને ફિલ ચોઇસ ઉપર ક્લિક કરવાનું. બસ જેવું કરશો એટલે આ તમારી સામે આવ્યો ને એ તમારો કન્સેન્ટ છે. ક્લિયર થઈ ગયું. હવે તમારે કન્સેન્ટ છે ને એમાં ખાલી આઈ એક્સેપ્ટ ઉપર કરીને તમારે પ્રોસીડ ઉપર ક્લિક કરી દેવાનું, એટલે કન્સેન્ટ છે એ તમારે લોકોને અપાઈ ગયો. ક્લિયર થઈ ગયું. એના માટે તમારે ક્યાંય જવાની જરૂર નથી. આ તમે જ્યારે ચોઇસ ફિલિંગ કરશો એની પહેલાં આ મેસેજ છે એ પૂછશે. હવે એમાં એક એક બાબત છે એ વ્યવસ્થિત સમજવાની છે. હવે આમાં પહેલા મુદ્દામાં શું કહેવામાં આવ્યું છે કે જો તમે તમારા અગાઉના રાઉન્ડમાં મળેલા પ્રવેશથી સંતુષ્ટ હોવ તો આ રાઉન્ડમાં ભાગ લેવાની જરૂર નથી. એટલે એનો મતલબ એમ કે માની લો કે પહેલા રાઉન્ડમાં તમને લોકોને એનએચએલ મળી ગયું છે અથવા તો કોઈ બી જીમર્સ મળી ગયું છે અથવા તો કોઈ બી પ્રાઇવેટ કોલેજ મળી ગઈ છે, જે તમારે કોલેજ જોતી હતી એ જ કોલેજ તમને મળી ગઈ છે, તો તમારે આ રાઉન્ડમાં ભાગ લેવાની જરૂર નથી. કે ભાઈ, તમને સંતોષ થઈ ગયો, ભાઈ હવે આ જ કોલેજ છે અમારી ફાઇનલ છે અને આમાં જ અમારે છે એ અભ્યાસ કરવાનો છે. એટલે તમારે આગળના રાઉન્ડમાં ભાગ લેવાની જરૂર નથી. તમારે કઈ પ્રક્રિયા કરવાની નથી, લોગિન નથી કરવાનું, આઈ એક્સેપ્ટ નથી કરવાનું, કઈ એટલે કઈ પ્રક્રિયા કરવાની નથી. પછી બીજા રાઉન્ડમાં તમને કહેવામાં આવ્યું છે કે જો તમે અગાઉના રાઉન્ડમાં મળેલ પ્રવેશથી સંતુષ્ટ હોવ તો એટલે આ બે મુદ્દા છે એ તમારા એકને એક છે. હવે એના પછીનો મુદ્દો છે એ ખાસ ધ્યાનમાં રાખો. એમાં તમને શું કહેવામાં આવ્યું છે કે જો તમે લોકો આ રાઉન્ડમાં ભાગ લેવાની સંમતિ આપો છો, એટલે આ રાઉન્ડમાં ભાગ લેવાની સંમતિ આપો એટલે શું, આ તમે કન્સેન્ટ આપશો, આઈ એક્સેપ્ટ ઉપર ક્લિક કરશો એટલે તમે સંમતિ આપી એમ કહેવાશે. કે જો તમે આ રાઉન્ડમાં ભાગ લેવાની સંમતિ આપો છો અને તમારો પ્રવેશ અપગ્રેડ થાય છે તો અગાઉના રાઉન્ડમાં મળેલો પ્રવેશ છે એ આપોઆપ રદ થઈ જશે. એ અંગે કોઈ પણ પ્રકારનો હક કે દાવો કરી શકાશે નહીં. ક્લિયર થઈ ગયું. અને જો તમે તફાવતની ફી સાથે નવા અલોટમેન્ટ લેટર સાથે હેલ્પ સેન્ટરની મુલાકાત નહીં લ્યો તો આ રાઉન્ડમાં આપને ફાળવેલ પ્રવેશ છે એ કન્ફર્મ ગણાશે નહીં.
હવે જુઓ, એ કહેવા શું માંગે છે એ હું તમને સમજાવું. માની લો કે તમે લોકોએ પહેલા રાઉન્ડમાં ભાગ લીધો. હવે પહેલા રાઉન્ડમાં એક્ઝામ્પલ તરીકે તમને લોકોને એનએચએલ કોલેજ મળી ગઈ છે. હવે એનએચએલ કોલેજમાં તમે લોકોએ ફી પણ ભરી દીધી છે, તમે લોકોએ ડોક્યુમેન્ટ છે એ બધી વસ્તુ છે એ તમે સબમિટ કરી દીધી છે. હવે તમે લોકો બીજા રાઉન્ડમાં તમે સંમતિ આપી કે હા, તમે ચોઇસ ફિલિંગ માટેની સંમતિ આપો છો. હવે તમે એમાં જુઓ છો કે ભાઈ, તમને લોકોને કોઈ બી જીમર્સ છે. હવે એક્ઝામ્પલ તરીકે આપણે જોઈએ કે જીમર્સ પાટણ કોલેજ છે, તમને લોકોને મળી ગઈ છે, તો તમારી જે પાટણવાળી કોલેજ છે એ જ તમારી કન્ફર્મ ગણાશે. આ પહેલા રાઉન્ડમાં તમે ફી ભરી છે એ આપોઆપ રદ થઈ જશે. ક્લિયર થઈ ગયું? તમે પછી એમ કહો કે ભાઈ, મારે હવે પાટણની કોલેજ નથી જોતી, મારે એનએચએલ જ જોતી હતી, તો એમ નહીં ચાલે. તમારી બીજા રાઉન્ડની કોલેજ છે એ જ ફાઇનલ ગણાશે અને પહેલા રાઉન્ડમાં ભલે તમે પૂરેપૂરી ફી ભરી દીધી હશે, ડોક્યુમેન્ટ સબમિટ કરી દીધા હશે, તો પણ એ કોલેજ તમારી આપોઆપ કેન્સલ થઈ જશે. ક્લિયર થઈ ગયું? હવે માની લો કે પહેલો રાઉન્ડ છે. હવે બીજી કન્ડિશન સમજો. તો પહેલા રાઉન્ડમાં માની લો કે એનએચએલ કોલેજમાં મળ્યું છે, તમે ફી ભરી દીધી છે, તમે લોકોએ તમારા ડોક્યુમેન્ટ છે એ પણ સબમિટ કરી દીધા છે. હવે સેકન્ડ રાઉન્ડમાં તમે મંજૂરી આપી કે અને ચોઇસ ફિલિંગ એ કરી, પણ એમાં તમારો પ્રવેશ અપગ્રેડ નથી થતો, એટલે કે તમને કોઈ પણ કોલેજમાં એડમિશન જ નથી મળતું, તો તમારું એનએચએલનું ફાઇનલ ગણાશે. પણ જો તમારું અપગ્રેડ થશે તો એ બીજા રાઉન્ડનું એડમિશન છે એ તમારું ફાઇનલ ગણાશે. હવે એના પછીના મુદ્દામાં તમને શું કહેવામાં આવ્યું છે કે જો ઉમેદવારને આ રાઉન્ડમાં નવો પ્રવેશ ફાળવવામાં આવે છે તો ઉમેદવારે મળેલ પ્રવેશ કન્ફર્મ કરાવવા માટે સૂચના મુજબની ફી ભરીને હેલ્પ સેન્ટર ખાતે ઓરિજિનલ ડોક્યુમેન્ટ સબમિટ કરાવવાના રહેશે. માની લો કે પહેલો રાઉન્ડ આવ્યો હતો, પહેલા રાઉન્ડમાં તમે ચોઇસ ફિલિંગ કરી, ભાગ લીધો, હવે ક્યાંય એડમિશન નથી મળ્યું. હવે તમે સેકન્ડ રાઉન્ડમાં ગયા. સેકન્ડ રાઉન્ડમાં માની લો કે તમને કોઈ બી કોલેજ મળી ગઈ છે, તો એ કોલેજમાં તમારે એડમિશન કન્ફર્મ કરાવવું હોય તો તમારે ફી ભરવાની છે, ડોક્યુમેન્ટ સબમિટ કરાવવાના છે, એ બધી પ્રક્રિયા કરવાની છે. ક્લિયર થઈ ગયું? હવે આમાં જોઈ લો, એના પછીના મુદ્દામાં શું કહેવામાં આવ્યું છે? જો ઉમેદવાર કમિટીના રાઉન્ડમાં ભાગ લે છે અને એમનો પ્રવેશ અપગ્રેડ નથી થતો તો અગાઉના રાઉન્ડનો પ્રવેશ ચાલુ રહેશે. એટલે એનો મતલબ એમ જ કે ભાઈ, પહેલા રાઉન્ડમાં તમે છે કોલેજ પસંદગી કરી, એક્ઝામ્પલ તરીકે તમને લોકોને પારુલ કોલેજ મળી ગઈ છે. હવે એમાં તમે લોકોએ ફી ભરી દીધી છે, ડોક્યુમેન્ટ સબમિટ બધી વસ્તુ કરી દીધી છે. હવે તમે લોકો બીજા રાઉન્ડમાં જાઓ છો. હવે બીજા રાઉન્ડમાં શું થાય છે? તમે ચોઇસ ફિલિંગ કરી, બધી પ્રક્રિયા કરી છે, પણ તમારું એડમિશન અપગ્રેડ નથી થતું. તમે જે ચોઇસ ફિલિંગ કરી એ મુજબ તમને કોલેજ નથી મળતી, તો તમારી પારુલવાળી કોલેજ છે એ કન્ફર્મ ગણાશે. ક્લિયર થઈ ગયું? એમાં કોઈ બી પ્રકારનો ચેન્જીસ નહીં થાય. પણ જો તમને લોકોને પહેલા રાઉન્ડમાં પારુલ કોલેજ મળી ગઈ છે, હવે તમે બીજા રાઉન્ડમાં જાઓ છો, ચોઇસ ફિલિંગ કરી છે, હવે બીજા રાઉન્ડમાં તમને લોકોને ઝાયડસ મળી છે, તો ઝાયડસ જ તમારી ફાઇનલ ગણાશે. જો તમે એમાં ડોક્યુમેન્ટ સબમિટ નહીં કરો તો ઝાયડસ જ હશે, પારુલ તો ચાલી જ ગઈ. ક્લિયર થઈ ગયું? કેમ કે તમારું એડમિશન અપગ્રેડ થયું છે એટલે તમારી જે અગાઉની કોલેજ હતી એમાં એડમિશન રદ થઈ જશે. હવે ચોઇસ ફિલિંગ કઈ રીતે કરવી, કયા મુદ્દાને આધારે કરવી, એની માહિતી છે એ પ્રવેશ સમિતિની વેબસાઇટ ઉપર ઉપલબ્ધ જ છે. એટલે એની ઉપર પણ હું એક સેપરેટ છે એ વીડિયો બનાવીશ. અને એ સિવાય પણ ચોઇસ ફિલિંગ કઈ રીતે કરવી એમાં માની લો કે છે એ તમે અમારી સાથે પેડ કાઉન્સેલિંગ છે એમાં પણ જોડાઈ શકો છો. હવે એમાં તમારે જોડાવવું હોય તો શું કરવાનું છે? નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં બે મોબાઈલ નંબર આપેલા છે. બંને મોબાઈલ નંબરમાંથી કોઈ એક નંબરમાં માત્ર ને માત્ર વોટ્સએપમાં જ મેસેજ કરીને અમારી સાથે પેડ કાઉન્સેલિંગમાં જોડાવા માટેની સંપૂર્ણ માહિતી છે એ મેળવી લેવાની રહેશે. અને જે વ્યક્તિઓ છે એ જોડાવા માંગતા હોય વહેલી તકે હવે બીજા રાઉન્ડથી અમારી સાથે જોડાઈ શકે છે.
હવે આના પછી શું છે કે હું અથવા તો અમો ઉપરોક્ત સંપૂર્ણ માહિતી વાંચી છે, સમજી છે અને એના પ્રવેશની ફાળવણી થયા બાદ ફી નહીં ભરવામાં આવે અથવા તો ઓરિજિનલ ડોક્યુમેન્ટ જમા કરવામાં નહીં આવે, તમારો પ્રવેશ છે એ આપોઆપ રદ થઈ જશે, એના માટેની કોઈ પણ જવાબદારી રહેશે નહીં. પછી તમને આવો ઓપ્શન હશે, I give consent of take part in second round, એટલે આઈ એક્સેપ્ટ ઉપર ક્લિક કરીને પ્રોસીડ ઉપર કરી દેવાનું, એટલે તમારો કન્સેન્ટ છે એ જમા થઈ જશે. ક્લિયર થઈ ગયું? માની લો કે પહેલા રાઉન્ડમાં તમને સંતોષ થઈ ગયો છે, તમારા કન્સેન્ટનું કંઈ નથી કરવાનું, લોગિન જ નથી કરવાનું. ક્લિયર થયું? કન્સેન્ટ આપશો એટલે તમારી ચોઇસ ફિલિંગ છે એ તમારી કન્સિડર થશે, બાકી નહીં થાય. ક્લિયર થઈ ગયું? આમાં કોઈ ક્વેરી હોય તો નીચે કોમેન્ટ બોક્સમાં લખો અને આવી જ માહિતી માટે ચેનલમાં નવા હોય તો ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવા ના ભૂલો. અને એડમિશન રિલેટેડ અપડેટ માટે તમારે અમારા વોટ્સએપ ગ્રુપ તથા વોટ્સએપ ચેનલ બંનેમાં જોડાય તો બંનેની લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, ત્યાં જઈને જોડાઈ શકો છો.